નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત Bhavesh Dhameliya. ફરી એક વખત જૂનાગઢના માળિયા ગામ ખાતે ગોપાલ ઇટાલિયાની જબરજસ્ત સભા, એ સભાની અંદર જે જનમેદની ઉમટી પડી છે, ત્યારે આપણે ચોક્કસ એવું કહીએ કે આ શિયાળાની કડકડતી ઠંડીમાં પણ જો આમ આદમી પાર્ટીની સભાઓ થતી હોય અને એમને સાંભળવા માટે આટલી જનમેદની ઉમટી પડતી હોય, એક તરફ આપણે ડેડિયાપાડાની અંદર જોઈએ ચૈતર વસાવા જ્યારે આવે ત્યારે આપણને એમ થાય કે આ માણસોનું ઘોડાપૂર આટલું બધું ક્યાંથી આવ્યું. બીજી તરફ ગોપાલભાઈ ઇટાલિયા હોય કે ઈસુદાનભાઈ ગઢવી હોય, જે લોકો સભા સંબોધન કરવા માટે જાય છે ને એ સભાની અંદર એમને સાંભળવા માટે જે લોકો ઉમટી પડે છે એ જોઈને આપણને એવું લાગે કે ખરેખર બે હજાર સત્યાવીસની અંદર ભારતીય જનતા પાર્ટીના હવે ધોતિયા ઢીલા થઈ જવાના છે. ત્યારે આ ખેડૂતની એક મહાસભા યોજાઈને ખેડૂતની મહાસભાની અંદર ગોપાલ ઇટાલિયાએ જે ભાષણ કર્યું, ખરેખર દોસ્તો સમજવા જેવું છે કે પહેલાના જમાનાની અંદર ચૂંટણીઓ કેવી રીતે લડાતી અને અત્યારના જમાનાની અંદર ચૂંટણીઓ કેવી રીતે લડવામાં આવે છે. ખાસ કરીને સમાજને લઈને ચૂંટણી લક્ષી હવે બધા મુદ્દાઓ ઉઠાવવામાં આવે છે. આવું કેમ કરવામાં આવે છે? આ સમગ્ર મામલે ગોપાલ ઇટાલિયાએ ખૂબ સરસ એટલે ખૂબ સરસ વાત કરી. થોડો સમય કાઢીને સાંભળો, કારણ કે દરેક સમાજના લોકોને આ વાત લાગુ પડે એવું છે. જે રીતે ગોપાલ ઇટાલિયાએ વાત કરી કે હાલ અત્યારના સમયની અંદર ચૂંટણીઓને ખાસ કરીને સમાજના કોઈ મોટા આગેવાન હોય અથવા કોઈ સમાજને લઈને ચૂંટણીઓ લડવામાં આવે છે, પરંતુ જો સમાજની અંદર કોઈ મોટો આગેવાન પીઢ ન હોય તો પછી ચૂંટણી તમે કેવી રીતે લડવાના છો? એ સમાજને તમારી તરફ તમે કેવી રીતે ખેંચશો? આ સમગ્ર મામલે ગોપાલ ઇટાલિયાએ ખૂબ સરસ વાત કરી. આવો દોસ્તો, આપણે સૌ સાથે મળી અને ગોપાલ ઇટાલિયાને સાંભળીએ કે જે રીતે આવી કડકડતી ઠંડીમાં પણ ગોપાલ ઇટાલિયાને લોકો સાંભળવા માટે આવ્યા અને એ જોશ અને એ જુનૂન સાથે ગોપાલ ઇટાલિયાએ જે વાત કરી, સાંભળો તમે એક વખત.
દોસ્તો, રાજનીતિ સમાજથી જ હાલે છે. રાજનીતિ ચલાવવાવાળા લોકો છે એ સમાજમાંથી આવે છે અને એટલે રાજનીતિ અને સમાજ એ સિક્કાની બે બાજુ છે. સમાજ છે તો જ રાજકારણ છે અને રાજકારણ છે એટલે સમાજનું કંઈક સારું કરી શકાય એવું પ્લેટફોર્મ છે. એટલે સમાજમાંથી રાજનીતિનું નિર્માણ છે અને રાજનીતિમાંથી જે કામ કરો એનાથી સમાજની દિશા નક્કી થાય. રાજકારણમાં જેવા માણસો હોય એ માણસો જે નિર્ણય કરે એ નિર્ણયની અસર સમાજ ઉપર આવે અને સમાજ જે નિર્ણય કરે એની અસર રાજનીતિ ઉપર આવે. એટલે સમાજ અને રાજનીતિ બે અલગ અલગ બાબત નથી, બે એક જ વસ્તુ છે. આવું એટલા માટે મારે કહેવું પડ્યું કે જૂના જમાનામાં રાજનીતિમાં કોણ આવતું હતું? જૂના જમાનામાં રાજનીતિમાં જે સમાજનો આગેવાન હોય, આબરૂદાર માણસ હોય, સમાજનો હોકારો કહી શકાય એવો ધરખમ પીઠ માણસ હોય, એ જ રાજનીતિમાં આવતો હતો. ગામ એને જ મત આપતું હતું ને એ જ નેતા બનતા હતા. અને આજ સમાજમાંથી સૌથી ખાડે ગયેલો માણસ હોય, આઉટ માણસ હોય, જેને સમાજ હારે કાંઈ લેવા દેવા ન હોય, એ જ માણસ નેતા બનીને મંત્રી સંત્રી તંત્રી બનીને આગળ વધે છે.
અને એટલે આપણે બધાએ હવે વિચારવાનો સમય આવ્યો છે ફરીથી. કોઈ પાર્ટી માટે નહીં, કોઈ નેતા માટે નહીં, પોતાના માટે બધાએ વિચારવું પડશે કે નેતાઓ કેવા હતા અને કેવા આવવા લાગ્યા. એમાં આપણી શું ભૂમિકા, જનતા તરીકે આપણી શું ભૂમિકા એવી હતી કે પહેલા આવા હારા નેતા આવતા હતા અને અત્યારે આવા ઉતારમાં ઉતાર આવવા માંડ્યા છે. અને સમાજનો આગેવાન હોય કેવો, એનો સીધો દાખલો બચુ બાપુ આ સભામાં છે કે તમે હમણાં એમ કીધું કે ભાઈ સામે વડાપ્રધાન આવ્યા ને ગામડે ગામડે બસો મૂકી હજાર હજાર રૂપિયા આપવા પડ્યા, કેટલાય વાયદા વચન કર્યા તોય બસો ખાલી રહી. અને આ બાજુ માળિયામાં આપણે એક મેસેજ નાખ્યો કે ભાઈ બચુ બાપુ જોડાય છે, તો લ્યો આ હોલ ભરાઈ ગયો. કાંઈ હજાર હજાર કોઈને દેવા પડ્યા? ઘરના પાંચસો પાંચસો બગાડીને આટલી કડકડતી ટાઈટમાં કેટલી ટુ વ્હીલ હાંકીને આવ્યા. શું કામ? આ લોકપ્રિયતા કહેવાય, આ સમાજના આગેવાન કહેવાય કે એને એક હાકલ થાય ને તો આખો સમાજ જ્યાં બોલાવે એને આવી જાય, ઈ માણસ સાચો આગેવાન કહેવાય. હવે તમારે હજાર હજાર રૂપિયા આપીને બોલાવવા પડે તો આગેવાન શું કામનો? હજાર હજાર રૂપિયા તો દાડીએ બોલાવવાના હોય. સભામાં તો માણસ લાગણીથી આવે, પ્રેમથી આવે, ભાવથી આવે, પોતાનું છે એમ માનીને આવે. પણ રાજનીતિ ક્યાં પોગી ગઈ કે જે આબરૂદાર માણસો હતા સમાજના એ બધાને ભાજપે સાઇડલાઇન કર્યા. ધીમે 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 બધાને ઘરે બેહાર્યા. અને મલકનો ઉતારમાં ઉતાર માણસ હોય, હલકામાં હલકો માણસ હોય, એને કીધું કે આ હાલે એમ છે, આને ટિકિટ આપો ને તાલુકા પંચાયતમાં બેહાડો. એનથી હલકો માણસ હોય તો કે એને જિલ્લામાં લઈ લ્યો. એનથી હલકો તો કે એને તો ધારાસભા દેવી જ પડે, બહુ હલકો છે. એનથી હલકો તો કે લઈ લ્યો ઉપર. જેટલો ઝાઝો હલકો એટલો ઉપર. આવી રાજનીતિ તો કોઈ દી હતી નહીં. બચુ બાપુએ ઓગણીસો નેવ્યાસી ની વાત કરી. નેવ્યાસીમાં એ નગર પંચાયતના સભ્ય બન્યા, તેથી તો મારો જન્મ નહોતો નેવ્યાસીમાં, તો ઠેલે જન્મ થયો. પણ તમે આજ વિચારો કે નેવ્યાસી ની રાજનીતિ કેવી હતી, પંચાણું ની રાજનીતિ કેવી હતી, બાણું તાણું સત્તાણું અઠાણું નવાણું ની રાજનીતિ કેવી હતી અને આજ કેવી છે. એ જમાનામાં જે નેતા બનતા અને પાંચ વર્ષ નેતૃત્વ કરતા સમાજનું તો દસ વીઘા જમીન ઓછી કરતા. અને આજકાલ જો પાર્ટીનો હોદ્દો મળી જાય ને તો વીસ વીઘાનું તો કરી નાખે છે. તેથી એવું હતું કે ઓછી કરતા. સમાજ, કુટુંબ, પરિવાર એમ કહેતું કે બાપુ રહેવા દો, હવે છોકરા હાટું કંઈક વધવા દો, આવતી વખતે નો ચૂંટણી ઉભા રહેતા. અને અત્યારે કેવા નેતા આવ્યા છે કે કોઈનું કઈ વધવા ન દેતા, તમ તાર વયા જાઓ ભાજપમાં, લૂંટા એટલું લૂંટો, કઈ વધવું જ ન જોઈએ વાહે. દોસ્તો, આ પરિસ્થિતિની વચ્ચે આપણે બધા ભેગા થયા છે અને અહીંયા ભેગા થયા છીએ તો આપણે ચિંતા ભાજપની, કોંગ્રેસની કે આમ આદમી પાર્ટીની નહીં, આપણા બાળકોની કરવાની છે. આપણી પાસે જે માલ મિલકત હજુ વધ્યું છે એની કરવાની છે. આપણા સમાજની ચિંતા કરવાની છે, આપણી ખેતીની, આપણા વિસ્તારની ચિંતા કરવાની છે કે હવે આપણી ખેતી, આપણા છોકરા, આપણો વિસ્તાર જાશે કઈ દિશામાં. ભાજપ અવળી દિશામાં લઈ જાય છે તો એને હવળી દિશામાં કોણ લઈ જાય? એ તો કોઈક પીઢ આગેવાન હોય, સમજદાર માણા હોય, સમાજનો માણસ હોય, ઈ આપણને સાચી દિશામાં લઈ જાય. બાકી આ ભાજપમાં તો કેવા કેવા આવ્યા છે અને ક્યાં લઈ જાય? આપણે બધા એ વિચારવા માટે આજે અહીં ભેગા થયા છે.
બાપુએ જે વાત કીધી ત્યારે એણે એક વાત એ કીધી કે ભાઈ આમ તો હું ઓગણીસો નેવ્યાસી થી ચૂંટાયો પછી ક્યારેય બોલ્યો નથી, પણ પિયુષભાઈએ કીધું એટલે હું બોલું છું એમ કીધું. તો વિચારો કે એ જમાનો કેવો હતો કે નેતા માત્ર મૂંગા મોઢે સમાજનું કામ કર્યા કરતા કામ કર્યા કરતા કામ કર્યા કરતા બોલતા નહીં કોઈ, કર્યા કરતા ગામ જોઈ લેતો કે આ બચુ બાપુ કરે છે એટલે બીજી ચૂંટણીએ પાછો મત દે, તો એ ભાષણ નહીં કરવાનું, ત્રીજી ચૂંટણીએ પાછો મત દે. હું કામ આનકોર કામ કર્યા કરે ને ઓલા કામ જોયા કરે, બોલવાનું બેમાંથી કઈ આવતું નહીં. એ રાજનીતિ હતી. પછી ભાજપ વાળા આવ્યા, એને નવું ચાલુ કર્યું, કામ કરો કે ન કરો બોલતા સારું આવડે એટલે નેતા મોટો. તે જેને જેને બોલતા આવડતું બધા નેતા થઈ ગયા અને કામ કરવા વાળા બધા ઘરે વહી ગયા. પછી પાછો ભાજપનો દસકો આગળ વધ્યો. પછી તો એવું આવ્યું કામય નો આવડે ને બોલતાય નો આવડે ને હાવ ગાંડી પાસે એની મોટો નેતા. પેલા જેને બોલતા નો આવડે ઈ નેતા હતો, પછી ખાલી બોલતા આવડે ઈ નેતા હતો, ને હવે કાંઈ નો આવડે ને ઈ નેતા. બોલતાય નથી આવડતું, કામ તો ગયું ભાઈ ઘરે કરી લેવું હાથે, પણ બોલતાય નો આવડે એવા અત્યારે મંત્રી બનીને બેઠા છે. ત્રણ હારા વેણ માઇકમાંથી ન કહીએ કે ઈ કેબિનેટ મંત્રી. આશા હું રાખશો તમે આપણા બધાના ભવિષ્યની? બાપુએ તાલુકાની ચિંતા વ્યક્ત કરી, માળિયા તાલુકાની, પણ કોની પાસે આશા રાખવાની આપણે? તમે એક વાત વિચારો કે ઘરમાં આપણો દીકરો કે દીકરી ઈ બે દિવસ જરાક ઓછા તોફાન કરે તોય આપણે એમ પૂછવું પડે કે બટા કઈ તકલીફ છે, બીમાર બીમાર છો, પેટમાં દુખે છે, શું થાય છે, કેમ થાય, પૂછવી. હું કામ રોજ જેટલા તોફાન કરતો એનાથી થોડાક ઓછા કરે ને તો ખબર પડી જાય કે આ કંઈક વાંધામાં લાગે છે. જરાક મોઢું ઢીલું પડી જાય, બે રોટલી ઓછી ખાય તો ખબર પડી જાય કે દીકરાને કંઈક થયું છે, એટલે તરત પૂછવું પડે કે ભાઈ શું થયું? આ આખા ગુજરાતની પબ્લિકના મોઢા પડી ગયા છે, ગાંધીનગર વાળાને ખબર નહીં હોય કે આ બધા માંદા પડ્યા છે, કંઈક અટવાય છે, કંઈક દુખી છે, કંઈક ઉપાધિમાં છે, નહીં ખબર પડતી હોય? આખા ગુજરાતના ખેડૂતોના મોઢા પડી ગયા છે તો ગાંધીનગરમાં નહીં દેખાતું હોય કે જે અમને મત દેતા તેના મોઢા કાં પડી ગયા? પણ ક્યાંથી દેખાય? અડધા ધૃતરાષ્ટ્રો છે ને અડધાને જોવું નથી આપણી હાલત શું છે એ, કોઈને આપણામાં રસ નથી. અડધા એવા છે ને અડધા આવા છે. હવે આપણી હાલત કોણ સુધારશે? મને એમ લાગે છે કે આપણી હાલત બીજો કોઈ નહીં સુધારે, આપણે પોતે જ આપણી હાલત સુધારી શકશું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણા હાથની આંગળી ઉપર એક નિશાન આપેલું છે કે આ નિશાન તમે જ્યાં દબાવશો ને એવું તમારું થાય. બરબાદીનું બટન દબાવો તો બરબાદી થાય ને આબાદીનું દબાવો તો આબાદી થાય. હવે આપણા હાથમાં છે કે આપણું શું થાય? નહીતર આ તો નેતાઓ બધા કેવા કેવા આવી ગયા છે. અધિકારીશાહીની વાત કરી બાપુએ, એનો તો મારે જાહેરમાં હું દાખલો આપું, હવાર સુધી કહું તો એ વાત ખૂટે એમ છે, કે આખી સપ્તાહ કરવી પડે એમ છે. એટલી અધિકારીશાહી ગુજરાતમાં હાવી થઈ ગઈ છે, કોઈ નેતાનું કાંઈ ઉપજતું નથી. ભાજપના પાંચ ધારાસભ્યોએ વડોદરા વાળાએ હમણાં હૈયારો પત્ર લખ્યો, કાગળે નોખું ન બગાડ્યું, પાસે પાસે એકમાં સહી કરી. કેટલા દાજ્યા હશે, પાંચ કાગળ ન લખ્યા, ભેગું કર્યું. ખબર છે બધાને કે નથી ખબર? બધાને ખબર છે, કોક કોકને જ. ભાજપના પાંચ ધારાસભ્યોએ એક પત્ર સરકારી લેટર પેડ, ધારાસભ્યના લેટર પેડ ઉપર એમ લખ્યું કે અમારું કાંઈ ઉપજતું નથી મામલતદારો પાસે, લ્યો કરો હાચમ.
ભાજપના ધારાસભ્યોનું મામલતદાર પાસે કાંઈ ઉપજતું નથી એવું ધારાસભ્યોએ લખીને આપ્યું. અને કોને આપ્યું? મુખ્યમંત્રીને. મને તો ઈ ખબર છે કે મુખ્યમંત્રી આવો કાગળ લખવા માંગે છે, પણ ઈ કોને લખે? આ તો ધારાસભ્ય હતા જ મુખ્યમંત્રીને લખ્યો, ઈ કોને લખે કે અમારું એને ઉપજતું એમ? હાવ લોલમ લોલ સરકાર હાલે છે, લોલમ લોલ. મેં તમને કીધું એમ સરકાર અને સમાજ બે અલગ વસ્તુ નથી. એટલે સરકાર લોલમ લોલ હોય તો શું થાય એનો દાખલો સમાજમાંથી સમજીએ. જે કુટુંબનો આગેવાન હજડબમ હોય એ કુટુંબ કોઈ દી દુખી થાય? કયો છે બધા થાય દુખી? બચુ બાપુ જેવો આગેવાન જે કુટુંબમાં હોય એ કુટુંબને કોઈ તું તારી કરી જાય? પણ ઢીલો આગેવાન જે કુટુંબમાં હોય ત્યાં શું થાય? હોય એટલા ઘરમાં બધાય દુખી થાય. હું કામ આગેવાનમાં કઈ તલમાં તેલ ન હોય, બાકી વાળા શું કરવાનું? જે કુટુંબમાં એક આગેવાન હજડબમ હોય એ કુટુંબનું કોઈ નામ ન લે, ત્યાં કોઈ દી કઈ ઘટે નહીં, ત્યાં કોઈ વાતની ચિંતા ન હોય. અને જે કુટુંબનો આગેવાન ઢીલો ઢફ હોય, મોઢામાં જીભ ન હોય, બોલી ન હોય કે ત્યાં કોઈ દી હારા દી ન આવે, ત્યાં કાયમ દુઃખ જ હોય. આપણા ગુજરાતના કુટુંબના આગેવાન કેવા છે? ઢીલા છે, ખજડ છે? જ્યાં આગેવાન ઢીલો હોય, ખોડ ખોડે જ ખોટ પડી ગઈ હોય ને એમાં ધોખો કોના ઘરે જઈને કરવો? ઉપર જ બધું ખરાબ, કોઈ રણી ધણી નહીં. મામલતદારો ધારાસભ્યોનું ન માને અને ગોપાલ ઇટાલિયાનું ન માને તો સમજ્યા કાંઈ વાંધો નહીં ભાઈ, અત્યારે અમારો ટાઈમ નથી એટલે નહીં માનો તમે. પણ બીજેપીના ધારાસભ્યોની મામલતદાર ન માને તો આ દેશમાં લોકશાહી છે કે અધિકારીશાહી? અને ચૂંટાયેલા માણસનું વજન જો સરકારમાં, અને સૌથી મોટી ગંભીર બાબત તો જુઓ કે ભાજપની સરકાર ત્રીસ વર્ષથી છે, તરી તરી વર્ષ સુધી હજડ બમ બહુમતીથી જો સરકાર ચૂંટાતી હોય તો વહીવટી તંત્ર ઉપર એની પકડ મજબૂત બનવી જોઈએ, ઢીલી?